રાજ્યમાં હાલ ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા ચાલી રહી છે, ત્યારે સુરતના અડાજણમાં વિદ્યાર્થીના પિતાનું મોત થયું હતું, જેના પગલે પિતાની અંતિમ વિધિ પૂર્ણ કરીને દીકરીએ આશ્રુભીની આંખે બોર્ડની પરીક્ષા આપી હતી. સુરતના અડાજણ વિસ્તારમાં રહેતા કદમ પરિવારની દીકરી હાલ ધોરણ 10ની પરીક્ષા આપી રહી છે. જોકે વિદ્યાર્થીના પિતા પ્રકાશભાઈનું ગુરુવારે રાત્રે અચાનક મોત થયું હતું. પરિણામે પરિવારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. જોકે પિતાની અંતિમ વિધિ પૂર્ણ કરીને પુત્રીએ પરીક્ષા આપી પરીક્ષા ધર્મ નિભાવ્યો હતો. અંતિમ વિધિ પૂર્ણ કર્યા બાદ દીકરી અશ્રુભીની આંખે પાલ સ્થિત શાળાના પરીક્ષા કેન્દ્ર પર પહોંચી હતી. આશ્રુભીની આંખે પહોંચેલી વિદ્યાર્થીની જોઈને શાળાના પરિવારની આંખોમાં આંસુ આવી ગયા હતા, પરંતુ વિદ્યાર્થીઓ અને શિક્ષકો, આચાર્યએ હિંમત આપી વિદ્યાર્થીને પ્રોત્સાહન પૂરું પાડી સાંત્વના આપી હતી.